ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો જો સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે. લગભગ 9 જેવા વાગ્યા છે. આમ હાવ હવારતા નથી, પણ આમ તો હવાર જેવું જ લાગે કે અંધારું ઓલ કાં તડકો કે કંઈ હજી નીહરું નથી. હાવ વાતાવરણ એવું થઈ ગયું છે. અને જીરું જો નેદાઈ ગયું તો જો ક્યારામાં મસ્તીનું દેખાય છે. અને અટામણ અહીંયા ભેંસોનું કામ હાલે છે. મમ્મી વારે છે વાહિંદા અને આપણે રેકડી ઠલવવા જવાની છે અને માલને પાવાના છે, નાખવાનું છે, એવું બધું હાલે છે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. કેમ છો? મજામાં? મજામાં જ રાખે મારો દ્વારકાધીશ તમને. અમે મજામાં. આપણે જો હાજા હોય એટલે કામ કરવાની મજા આવે, કામ કરવું ના નડે. હમણાં કંઈક ગાડી રેડી છે એટલે આપણે ધીરે ધીરે ટાઈટના વેલા ના કરી વાહિંદા બહુ.
હા,
જીભ તડકો થાય ને પછી વાહિંદા લઈ ઘરમાં કરી લઈ, પછી મોડા મોડા ટાઈટ ના પડે એટલે આપણે વાહિંદાનું કામ હાલે છે. વિજયને કહું તુને રેકડી ભર દઈ,
એવું બધું હાલે છે. ને મારે જો રેકડી ભરાઈ ગઈ પડી છે, એ ઠલવી આવું એટલે પાછું આ વારે એ રેકડી ભરાઈ જાય.
પાછી રેકડી ભરાઈ.
હા, એવું હાલે છે. અને આપણે જો કાલ કીધું હતું ને કે ગાડીમાં લોચો થઈ ગયો છે, એ કમ્પ્લેટ હાંજી એમસીલ મારી દીધી હતી ગાડીમાં. કાલ દવા છાંટતા તે અધૂરી રહી ગઈ હતી, એ એમસીલ મારી દીધું એટલે એ થઈ ગઈ છે કમ્પ્લેટ. હાવ લોઢા જેવું થઈ ગયું છે, દેખાડું તમને. સાંજે મારી દીધી હતી, સાંજે દૂધ દેવા ગયા ને ત્યાં એમસીલ લેતા આવ્યા હતા, મારી દીધી એટલે એ થઈ ગયું છે કમ્પ્લેટ હાવ ડ્રમ. હવે એ કંઈ ઉપાધિ નથી. જો આ રહ્યું અહીંથી હે ને ચીંડું થઈ ગયું હતું, અરે જો આ મારી દીધી, હવે લોઢાના પેટનું થઈ ગયું. હવે એ કંઈ ઉપાધિ છે નહીં. હવે આ આપણે રાજમામાં ને ઓલ જીરામ બેમાં હે સાટવાની, એ સાટી લઈ એટલે કમ્પ્લેટ એવું હાલે છે.
હવે આગળ અટાણમન તો હજી સાટવી નથી, અટામણ તો ઠાર ને એવું હોય એટલે અટામણ નથી સાટવી. અટામણ અહીં ઘરે કામ કરવા લાગુ, જ્યાં ભૂકાન ભારી ભરવા જાવી જોહે, પછી માલને પાવા જોહે, રેકડી ઠલવવા જાવી જોહે, તો એ બધું કરવું જોહે. તો હાલો એ બધું કરી નાખું. તમે બ્લોગમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને આગળ બન્યા રહ્યો બ્લોગમાં.
હાલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. જો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા હોય, થોડું ઘણું કામ થઈ ગયું હે ને થોડું ઘણું બાકી હે ને એવું હે કામ.
હા,
અને માં હવે ઓલું વાંચે છે. હું વાંચો માં એ મને કાયમ એમ કહી દઉં બધાને કે વાંચો, પણ હું વાંચો ને મને યાદ ના આવે પાછું પૂછવાનું.
અડધું થઈ ગયું એમ કેવાય, માળા કરે,
હા, માળાનું વાંચો હોય એમ ને.
માળા કરે એમ કહી દેવાય.
માળા તો પણ ઓલા ફેરવતો એને ના કહેવાય,
આ શિવ માળા કહેવાય.
એવું હોય ક્યાં દેખાડો જોઈએ ખોલીને બધાને. હાલો આપણે જોઈએ આજ કેવું હોય. હું કોઈ દી વાંચતા હોય ને હું કામ કરી દઉં, કઈ યાદ ના આવે કે કેવું હોય. હું
આ એ માળા જ કહેવાય. જય
હા, ઓમ નમઃ શિવાય ને એવું હે લખલ.
શિવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય બોલવાનું જોઈ બધેમાં. આમાં પછી બીજું આવતું જાય, કે આમાં છેવટ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય બોલવાનું.
એમ મારી મમ્મી ભણેલા હે હો, એને વાંચતા આવડે એના પૂરતું કામાં.
હા, મારે પૂરતું આવડે, મારા પૂરતું આવડે.
હા, પણ હિન્દી ને ઇંગ્લિશ ને એવું ના આવડે ને.
એવું ના આવડે આપણે હિન્દી ને ઇંગ્લિશ ના આવડે આપણે.
ગુજરાતી આવડે,
આમાં હાદા ગુજરાતી,
ગુજરાતી
ગુજરાતી. આપણે હિન્દી ને ઇંગ્લિશ શું હિન્દી શીખીને કરવું હવે?
એ સાચી વાત છે. પણ હવે તમે મોટા બ્લોગર થઈ જાઓ તો બધા હવે કહે કે how are you ને how are you, તો તમે શું કહો?
તમે how are you એમ કહી દે, બીજું આવડે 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 કોઈ નહીં કે એમ કેવું વિજય ને કયો
આ જો અમારા મમ્મીને આવું હે, આપણે બહુ આવડતું નથી. આપણે કઈ આટલા બધા ભણા હોય નહીં, આઠ જ ભણા થાય ને કમલેશ આઠે, અમે બે સેમ સેમ જ ભણા થાય કામ.
સેમો સેમ.
અને અમારે વિજય ને અસ્મિતા એ એમ જ બે 10 10.
હા, એ બે દાદા
એટલે આપણે સુનિલભાઈની બાઈ કેટલી ભણેલ હોય કઈ ખબર નહીં, જડે તે સાચું.
સુનિલ દા ભણેલ હે.
સુનિલ તો 10 ભણેલ હે, બાઈ કેટલું ભણેલ આવે એની. હવે
હા, હજી ગોતી નથી, ગોતવાની હે.
આપણે ગોતવાની હે, ક્યાં ખૂણે ખાંચકે બેઠી હોય.
હા હા, એ હવે દયા થઈ જાય ઉપરવાળાની તો એ થાય
એ વાત જતી હોય કે આ એમાં હરણ હારહુડા હે, કોઈ ગોતવા નથી આવતા મને
ગોતવાની.
એવું હે. હાલે તો હવે મને ભૂખ લાગી હે ને હીરાવી લાવવાનું પછી હે.
તો જો આજ તો હે ને કંઈ કામ કર્યું નથી, જો બેઠા બેઠા છે ને આ ચાલુ કર્યું છે બીબડી વીણવાનું. કાલે આપણે બીબડી ઘડીક વાર વીણી હતી ને આજે વીણવાનું ચાલુ છે. અટામણ કંઈ નવું દવાઈ રૂંઢે સાટવી છે, અટાણ નથી સાટવી.
જો મેં આટલું તગારું ભરી
એટલે મમ્મી ને બધા અહીં બેસી ગયા હઈ. એક લોહી ભરી આવ્યા હતા એ વીણી લીધું અને આ બીજું ભરી આવ્યા હઈ, એ હવે વીણા હે નહીં ત્યાં બપોર થઈ ગયા હે, 12:15 જેવા થઈ ગયા હે. તમારે રસોઈ કરવી કે નથી કરવી આજ?
મરજી થતી નથી, શું કરું?
દેવું ખાવા કે નથી દેવું?
લઈ જાય ને હોટલમાં જમવા. અમે
હોટલમાં લઈ જા.
જાઉં તે જમવા હોટલમાં.
કા
ફેમસ થઈ જાય તો
જો મિત્રો, લાઇટ નથી ને આમ ગળપ દેખાય ને તમને, લાઇટ નથી ને તે રોટલા નથી ઘડવા. જો.
પણ આપણે શું કરી?
શું કરો બીજું?
લાઈટ ના હોય તે.
લાઇટ નથી, રોટલા નથી ઘડવા કે એટલે લાઇટની વાઈટ જોઈ.
ગેસ કેટલો ભરે? ગેસનો ભાવ તાજો.
આયા.
જો મીંદડો આવે જો.
તમે કોઈ બર્તનને કાપી આવી નથી દેતા કામ.
હા,
હા, તમારે બર્તન નહીં કરવું હોય તમે કાપી આવી દઈ બર્તન.
તો તમે કાપી આવજો જ્યાં હટન તો આમ કરી નાખી.
હવે કાં અટાણે તમે કામ કરો? કાયમ કરવું હોય તો કાપી આવું. જો એ ભાગી ગયો.
તો કાયમ તું રેકડી ભર્યા પછી આપણે જો તને તાપે બહુ ગમે એટલે આપણે કર્યું.
હા, અમારે અહીં દેશી ચૂલો હવે મિત્રો બધાને ભૂલાઈ ગયો છે. હવે આ લાઇટવાળી સગડીયું ને ગેસ ને આવી ગયું,
દેશી ભૂલાઈ ગયા, પરદેશી આવ્યા.
પરદેહી થઈ ગયા અહીં ચાલુ.
પરદેશી આવ્યા, હવે દેશી ગયા.
હા
આ દેશી ગમે તો ખરી, પણ એમ થાય ફટાફટ થઈ જાય, ઓલો એ ધુવાડા થાય એ ના.
હા, પેલા એ જ હતું, ધુવાડા થતા અને ભારી મજા આવતી, પણ હવે કોઈને ગમતું જ નથી.
હા,
લ્યો, અહીંયા શું કરવું હવે?
હવે ધુવાળા થાય ને હવે મજા ના આવે.
પાછો એક કમ પવન હોય ને તો એક કમ જ ચડે રોટલો, એ વાંધો ના.
જો તો પેલે પેલે એક કોમ ચડીને જ ખાતા કે બધા?
હવે ધુવાળા થાય ગમે ને. તો રસોડામાં ચૂલા હતા.
અને હવે તો રસોડા ફેશન વાળા થઈ ગયા, કોઈ ચૂલા ના રાખવા દે.
બરોબર
હવે ત્યાં ચૂલા ના રાખે કોઈ, કાંઈ થઈ જાય રસોડા.
અમારે તો રસોડો ઓછો છે ને, હે તો કરવાય ના દે.
બરોબર, એવું.
અમારે ત્યાં બધું હે નહીં કઈ.
હા, તો આપણે ફેશન હે નહીં બહુ.
હા, અહીંયા બાયણે ચૂલો રાખીને અહીં કરાય,
હા, આપણે આપણે
અમાર જેવું હે.
બાયડે પવન આવે.
એટલે એવું બધું અટાણ હાલે છે. લાઇટ છે ને એટલે રોટલા કોઈ ઘડતું નથી. હવે
અમારે હવે કેદી બને ફેશન રસોડો, હજી એટલો બધો હે ને
ફેશનની રસોડું આપણે બનાવવું જ નથી, નકર હજી આ બાયું કેટલી સુવિધા એમાં લઈ આવે. આ હે એ બરોબર જ છે, હવે આપણે કંઈ નવું કરવું જ નથી.
ખર્ચા કરાવ્યા કરે છે.
હા, રોગા ખર્ચા કરે પછી એમાંય વળી કંઈક નવીન આવે એટલે આપણે તો વળી વાટ જોવાની.
જો અમારે મોઢા નથી, પછી લાદી નાખલ નથી, ગેંડી નથી, ઘણું બાકી છે.
હા હા, એ બધું કરવું જોઈએ.
ગેંડી નથી, પૂછડું નથી, ઢીકણું.
ઠામણા હવે અહીંયા ત્યાં ધોઈ લેવા, જોઈ લે.
ગેંડી નથી, પૂછડું નથી, ઢીકણું નથી ને અમારે કઈ નથી રહોડા.
હા, એને કઈ નથી.
અમારા જેવું હાદું છે.
સાદું સારું, એ સારું ગાંઠકનું તો.
સાદું સેમ્પલ સારું. જો જો દેવ બાબાની તો હાથ મીંડે આપણે.
હા, એ માલદા કાકાની ઓલ હાથ હાથે હાકે છે બે દી થયા, હજી 2-3 દી લગભગ થાય એવું હાલે છે. હાલો તો હવે આગળ બપોર થઈ જાય, બપોર કારણે આપણે દવા છાંટવી છે, અટાણે છાંટવી નથી, બેઠા બેઠા પણ.
વીણવા બેસી જાય, ચટ મોબાઈલ મૂકી.
હાલો બેસી જાવ વીણવા, ગાયો ગાય એટલું વીણાઈ જાય ને કામ પતે.
હજુ આપણે 10 વાગ્યાના બેસી ગયા હતા, હું કામ કરીને ચા પીને પછી ગોગળ વીણવા બેસી ગયા હતા. તે હે ને જો આટલી ગોગળ વીણી હે, તગારે ભર્યું, ધૂળ વધારે નીકળે ને ગોગળ ઓછી નીકળે ને. આટલું જો લીધેલ પડ્યું હે પાછું, હું એકલી વીણતી હતી ને વાગી ગયું હે 1. હવે આપણે લઈ ગયા જોર સોરની ભૂખ. મમ્મી ત્યાં ખબર નહીં હું કરતા હોય, જાય તે ખબર પડે. ને વિલ્લોભાઈ કેમણા ભયો ગયો હે, હું કરતો હોય આપણે ખબર નથી. આપણે એકલા જ વીણતા હતા. વિલ્લોભાઈ તો એના રૂમમાં લાગે, એના શેટીએ વયો ગયો તો બોલો થાકી ગયો હોય કે હું હોય કંઈ ખબર નહીં. ને આપણે હવે થાકી ગયા ને લઈ ગયા ભૂખ. શું કરો મમ્મી?
રોટલા બનાવો, રોટલા.
મોડું થઈ ગયું તમારે.
મોડું થઈ ગયું, લાઈટ નહોતી ને.
લાઈટની વાત જોતા તે હતું.
લોટે નહોતો બાજરાનો.
હા, ભૂલાઈ ગયો તો.
હા, દહીણું દળતા ભૂલાઈ ગયું. થોડીક રોટલી ઘેડી તો લાઈટ આવી ગઈ ને.
હા.
બસ કરી દીધી ઘંટી ચાલુ, તો હવે બે રોટલા કરી નાખ્યા.
હા,
રોટલી ને રોટલા.
એવું હતું કા.
એ બનાવી.
હાલો તો હવે આપણે જમી લઈ, પછી મળીએ જ કપડો ખાવું, પછી રંધાનું કામ કર્યું, ગોગલ કે જે વીણા ના કામ કર્યું. એટલે જો 2:30 વાગી ગયા હે બપોરના, આપણે કંઈ નીંદર કે આવ્યું નહીં, જરીક સૂતા પણ નીંદર ના આવી. પછી આવતા રહ્યા અહીંયા અને જો આપણે ધોરિયો ચોખ્ખો કરવા માંડ્યો. હવે તો જેવો તેવો થયો, અસર નથી થયો. આપણે ઉપર ઉપરનો જે દૂચો ઉહેડો હોય જ્યાં પાવડી લઈને જો આ બધા સળિયા છે ને એ દાંતડે જ બધા કાઢવા પડે, નકર નીકળતા નથી, પાવડીમાં કપાઈ જાય છે એવું હે. હવે જરાક થાકી ગઈ ને પોરો ખાઈ લો, નકર વળી હું પુષ્પા પુષ્પા બની જાય તો એક કરતાં બીજી થાય, બધા ખીજાય કે તું થાકી જાય, આવું કામ કરી નાખો, પણ આપણે નીંદર ના આવે ને થોક ના થાય તો કરતા હતા. જરીક આ પોરો ખાઈને પછી કરશું.
હાલો, જો આપણે પાણી વારી હે દીઠા પાંચ ચાન ચડાવવા, પણ આપણે અહીં રાજમામાં નથી વાતા પાણી. આપણે ઓલું ગુંદરી વાવી છે ને એમાં એક જ પાણી કાઢ્યું હતું, હવે બીજું પાણી ચાલુ કર્યું છે. હવે ક્યાંક ક્યાંક કોટા દેખાય એટલે બીજું પાણી ચાલુ કરી દઉં એટલે બધી ઉગી જાય. એટલે આપણે એમાં પાણી વાળી છે. અને ભાભી ચક્કર મારતા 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 શેઠ રાજમાં પૂગી આવ્યા. જો હારી જ્યાં અહીં કંઈ ના જડ્યું લ્યો, અહીં ધોરિયા માંડવી પડી હતી ને વીણી નાખી.
કઈ રાખવાનું હતું ને સાડી ચડા પર નાખી દીધા.
એટલે અહીં એ વીણી તે બસ હું નાકું વારીને વારી હમણો આવતો રહ્યો. એટલે અહીં મેં કીધું ત્યાં નેદી નાખ્યું ને આ નેદે હે કે શું કરે હે?
તને એમ છે ને કે ઓલા હું ત્યાં અટવાઈ ગઈ
મેં કીધું હાલો હવે અહીંયા ચક્કર મારીએ. હું જ્યાં અહીંયા
એમ તો હું ધોરિયો ચોખ્ખો કરતી નથી એવી.
એમ તો અહીંયા આવ્યો હતો તો અહીંયા જો આવી રીતના ઓયલું માંડવી રહી ગઈ હતી ને ક્યાંક ક્યાંક ખૂણે ખાસ કે એ બધી તણાઈને આવી, એ વીણવાનું ચાલુ કરી દીધું. એટલે આપણે રાજમાં ઊભા અહીં રાજમામાં જોઈ બેસીને જોવાની ભારી મજા આવી છે. જોઈ લ્યો કેમ લાગે મસ્તીના. હવે આમાં કમ્પ્લેટ નેદાઈ ગયું છે ને ફૂલાઈ જો આ રહ્યા, હવે લાગે જગ્યાએ દેખાવા માંડ્યા, બહુ હતી હી નહીં જા રહ્યા.
મને ધમકી દે કે ફૂલ થઈ જાય એટલે આવવાનું નહીં હોય.
હા, આને કીધું કે ફૂલ થઈ જાય ને રાજમામાં પછી આમાં ચક્કર મારવા નહીં આવવાનું, નકર ફૂલ બૂલ ખરી જાય. એટલે પછી પાણી વારતા હોય ને એને જ આવવાનું, બાકી કોઈને વચમાં ચક્કર નહીં મારવાની. હેડે હેડે મારી લે તો હાલે.
એટલે એવા હાટુ અહીં ચક્કર મારવા આવ્યો હતો ને હાલો હવે આપણે ક્યારો ભરાઈ જાય આગળ. અહીં ઓલા લાંબા શિયાર ક્યારે નતા, એ તો પી ગયા, છેલ્લા ક્યારામાં જાય છે. બપોરે ખાય ને એની પગલે આવતો રહ્યો તો લાઇટ હતી નહીં, આવજો આવજો કરતી બપોરે ઘડીક વાર ટકી ગઈ ને તો મેં હાલો હવે બપોર વેરાનું પાઈ લઉં. એટલે આપણે પોરો બોરો ખાધો નથી, આવી ગયા ને અહીંયા જો એ ક્યારે પી ગયા હે. હવે આપણે ટૂંકું ટૂંકું વીખો એક માર્ગને કાંઠે હતું ને એમાં પાવું છે. એટલે હવે વળી લાઈનને ફેરવવી જોઈએ ને મોટર બોટર બંધ કરવી જોઈએ. એટલે એવું હાલે છે. અને રાજભા કંઈક આવા છે એવું છે. હાલો તો તમે આગળ બન્યા રહેજો, હું હવે ફેરવી નાખું. આપણે પાણી વાળતા હતા, પાણી બેમાં કમ્પ્લીટ વળી ગયું છે. હવે એ કંઈ પીડા છે નહીં, ગુંદરી ઉગવા માંડી. હવે બધી ઉગી જાય પછી બીજું પાણી ત્રીજું કાઢ્યું. અને આપણે કરી દીધી છે દવા ચાલુ. જે આવાનું ડ્રમ તૂટી ગયું હતું એ ચડાવી દીધું. જો હવે ક્યાંયથી ક્યાંય દવા નીકળતી નથી, થઈ ગયું બધું કમ્પ્લીટ. ગાડી ભરી લીધી છે. અને અહીંયા હાલે છે જો આજ બગીચો સાફ કરવાનું. આ બગીચાનો ધોરિયો છે ને એ સાફ કરવાનું હાલે છે અટાણે. આમાં થોડુંક પાણી જાતું હતું ને તે હવે મેળવાનું છે, ખડ ઉપરી જાય છે. તે આજે આ ચાલુ કરી દીધું હે, વાહુથી છે વાવલ આમને. અઘોસર બહુ થઈ ગયું આ સુમાહાનું, એટલે આ ચાલુ કરી દીધું છે ધોરિયો સાફ કરવાનું. આપણે દવા છાંટવાની ચાલુ કરી દીધી છે. આપણે જીરામાં અને રાજમામાં બેમાં છાંટવી છે દવા, એટલે કમ્પ્લીટ. હાલો આ તમને બતાવું, મંડલી રમાડું. હાલો મંડલી જોવી ને તમારે, જોજો મંડલી.
તો જો આપણે કહેતા હતા ને બપોરે 2:30 વાગે કરતા હતા, પછી વયા ગયા હતા હે ને થોડોક કરીને રાજમાં ચક્કરમાં ત્યાં ગયા ને આપણે માંડવી દેખી ગયા, ત્યાં વીણવા માંડ્યા. આવીને પછી ચા કર્યો, ચા કરીને બપોરના વાસણ મૂકી દીધા હતી, વાસણ કર્યા અને પછી ધોરિયો પાછો લીધો ને મેં ને બાપુએ ને મેં ત્રણેય થઈને કરી નાખ્યો. જો ચોખ્ખો પાછું મેં બધે પારીએ ચડાવી દીધી છે, થઈ ગયો ને મસ્તીનો ચોખ્ખો. ને એ ખામણું મસ્તીનું બનાવી દીધું છે આપણે. જો બિલ્લીનું ઓળી છે આપણે બિલ્લી, માં કાંઈ એમ બિલ્લીમાં પાણી રેડતા હોય હવારે. આ બિલ્લી છે ને માં આ શું હે?
શાક.
શાકનું જાડું હે.
શાક છે, શાક.
હા, અને પછી અહીંયા તુલસીમાં હે, આપણે અહીંયા જામફળી હે ને ઓલું
ગુંદો.
હા એ ગુંદો હે. ગુંદો આવતો નથી, આવે હે?
હજી આવતો નથી.
આવતો નથી, વડો થઈ ગયો પણ આવતો નથી એવું હે. અહીંયા આપણે ઝીંકા ઝીંકા બે આંબા હે જો, તોન હે એક હમણાં કોયરો પાછો જો આજે એક આ ને અહીં હુકાઈ ગયો તો ને એ પાછો કોયરો જો રહ્યો. ને આ તો પાછા હેઠાનો ઘોસો હે બધું. આપણે મોટો બધો જૂનવાણી હે ને વલ્લો હે. ને આ હેડામાં મેં આવી ને હું ઉનાળામાં લગ્ન થયા ને મારા તે આંબા વાવ્યા હતા. આંબા તો ઉઈ ગયા કે ના ઉઈ ગયા, પણ હે ને આ બોયડી થઈ ગઈ ચુમ્મા વાવ્યું ને તો એવું થયું. કંઈ ઉપાય હોય તો કહેજો તમે કે બોયડી કેવી રીતે જાય. અમારા હેડામાં બહુ જ બોયડી છે.
રામ રામ દાયરા ને રામ રામ.
વિલ્લુભાઈ દવા સાટે ને એમ કે રામ રામ. હાલો હવે આપણે જીકા પોરો ખાઈ લઈને થાકી ગયા. હાલો જો આપણે ધોરિયો કરીને આવ્યા ને તો ભૂખ લાગી હતી, પછી થોડોક નાસ્તો કર્યો. નાસ્તો કરીને પછી ટાઈમ હતો, કંઈ કામ હતું નહીં બીજું. લહણવાળી ચટણી ખૂટી ગઈ હતી ને તે આપણે જો એટલું લહણ ફોલ નાખ્યું હે. આપણે ના ગમે લહણ વગર શાક, મને તો ના ગમે. લહણવાળી ચટણી જોઈએ એટલે જોઈએ જ, ખૂટી જાય ને એટલે મમ્મીને યાદ આવે, વહેલું આવે ના આવે, પણ આપણે બનાવી નાખી. જો આજનો બ્લોગ અહીંયા પૂરો કરી દઈ. તો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો, ગમે તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે નવા બ્લોગ સાથે. આવજો, બાય બાય.